Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Friends, good evening all of you. તો ફ્રેન્ડ્સ, આજની આપણી જે નવી MCQ series છે કે જેમાં આપણે વાત કરીશું કે જે સૂકી ખેતી આપણી જે હોય છે કે જે ડ્રાય ફાર્મિંગ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ, બરાબર છે? તો એ સૂકી ખેતી છે કે જેમાં પાકોની જે અલગ અલગ જાતો હોય છે કે જે ભલામણ કરેલી હોય છે, બરાબર છે, કે જે સ્પેશિયલી સૂકી ખેતીમાં જ સારી રીતે આપણે ઉગાવી શકતા હોઈએ છીએ, બરાબર છે? તો આજનું આપણું જે MCQ series છે એ ટોટલી એના વિશેની છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે સ્ટાર્ટ કરીએ આજની આપણી MCQ series. પરંતુ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓકે, તો ફ્રેન્ડ્સ, સ્ટાર્ટ કરીએ આજનો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન કે સૂકી ખેતી માટે ભલામણ કરેલી સોયાબીનની જાત કઈ છે? તો આપણો રાઈટ આન્સર આવશે સોયાબીનની જે ભલામણ કરેલી જાત છે સૂકી ખેતી માટે એમાં છે ગુજરાત સોયાબીન 1 અને ગુજરાત સોયાબીન 2, બરાબર છે? એટલે આપણો રાઈટ આન્સર આવશે સી, આપેલ બંને. આ બંને જે સોયાબીનની વેરાયટી છે કે જે આપણે સૂકી ખેતી હોય છે, જે ડ્રાય ફાર્મિંગ હોય છે કે જેમાં આપણે ઉગાવી શકતા હોઈએ છીએ. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સૂકી ખેતી માટે ભલામણ કરેલી બાજરાની જાત કઈ છે? તો સૂકી ખેતીની આપણે વાત કરવામાં આવે કે ભલામણ કરેલી બાજરાની જાત, તો એ જે બાજરાની જાત છે કે જેમાં ગુજરાત હાઇબ્રિડ બાજરા 30, ગુજરાત હાઇબ્રિડ બાજરા 15, MH 169, એટલે કે આપણો રાઈટ આન્સર છે આપેલ બધા, બરાબર છે? આ બધી જ જે બાજરાની વેરાયટી છે કે જે આપણે સૂકી ખેતીમાં ભલામણ કરતા હોઈએ છીએ. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સૂકી ખેતી માટે ભલામણ કરેલી મગની જાત કઈ છે? તો સૂકી ખેતીની વાત કરવામાં આવે તો ગુજરાત મગ 1, K851, Gujarat મગ 4, એટલે કે આપેલ બધા જ. આ બધા જ જે ઓપ્શન છે કે જે સૂકી ખેતી માટેની મગની ભલામણ થયેલી જાતો છે, બરાબર? સૂકી ખેતી માટે ભલામણ કરેલી દિવેલાની જાત કઈ છે? તો દિવેલાની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે આપણો રાઈટ આન્સર છે કે ગુજરાત દિવેલા 2, ગુજરાત કેસ્ટર હાઇબ્રિડ 2 અને ત્યારબાદ આપણું છે આપેલ બંને, એટલે કે આપણો રાઈટ આન્સર આવશે સી, આપેલ બંને. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સૂકી ખેતી માટે ભલામણ કરેલ સૂર્યમુખીની જાત કઈ છે? તો સૂર્યમુખીની જાતની વાત કરવામાં આવે તો મોડર્ન સૂર્યમુખી 1, EC 68414, એટલે કે આપણો રાઈટ આન્સર આવશે ત્રણેય, આપેલ બધા જ, બરાબર છે? ત્યારબાદ નેક્સ્ટ છે, સૂકી ખેતી માટે ભલામણ કરેલ તલની જાત કઈ છે? તો સૂકી ખેતીની આપણે વાત કરવામાં આવે તો એમાં જે તલની ભલામણ કરેલી જે જાતો છે કે જેમાં ગુજરાત તલ 1, ગુજરાત તલ 2, પૂર્વા 1, એટલે આપણો રાઈટ આન્સર આવશે આપેલ બધા. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, સૂકી ખેતી માટે ભલામણ કરેલી મગફળી એટલે કે મગફળીની જે વેલડી જાત હોય છે એ કઈ છે? તો સૂકી ખેતીની જો આપણે વાત કરવામાં આવે તો મગફળીની જે વેલડી જાત છે કે એમાં GG 12, M13, ત્યારબાદ GG 11, એટલે આપણો રાઈટ આન્સર એમાં આવશે આપેલ બધા. આ બધી જાતો છે કે જે મગફળી આપણી જે છે કે જેની વેલડી જાતો છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સૂકી ખેતી માટે ભલામણ કરેલી મગફળીની જે ઉબળી જાતો હોય છે એ કઈ છે? તો હવે ઉબળી જાતોની જો આપણે વાત કરવામાં આવે તો GL 24, GG 2 અને GG 20, એટલે કે આપેલ તમામ જે જાતો છે કે જે મગફળીની ઉબળી જાતો છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સૂકી ખેતી માટે ભલામણ કરેલી તુવેરની જાત કઈ છે? તો તુવેરની જાતની જો વાત કરવામાં આવે તો ગુજરાત તુવેર 1, Pusa Ageti, IC PL 87. Okay, એટલે કે આપેલ તમામ જે જાતો છે કે જે તુવેરની ભલામણ કરેલી જાત છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, સૂકી ખેતી માટે ભલામણ કરેલી કપાસની જાત કઈ છે? તો કપાસની વાત કરવામાં આવે કે જે સૂકી ખેતી માટેની છે તો એમાં છે ગુજરાત કપાસ 10, ગુજરાત કપાસ 13 અને ગુજરાત કપાસ 15, એટલે કે આપેલ બધા જે છે કે જે આપણે સૂકી ખેતી માટે ભલામણ કરેલું છે. ઓકે, ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સૂકી ખેતી માટે ભલામણ કરેલી જુવારની જાત કઈ છે? તો જુવારની જાતની જો વાત કરવામાં આવે તો એમાં GJ 37, GJ 35 અને GJ 36, એટલે આપણો રાઈટ આન્સર છે આપેલ બધા. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સૂકી ખેતી માટે ભલામણ કરેલી જુવાર કે જે ચારા માટે વપરાતી હોય છે એની જાત કઈ છે? તો સૂકી ખેતી માટે જો આપણે જુવાર કે જે ચારા માટે વપરાતી હોય છે એ છે GFS 4. Okay, GFS 4, એટલે આપણો રાઈટ આન્સર આવશે એ. અને ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સૂકી ખેતી માટે ભલામણ કરેલી ગુવારની જાત કઈ છે? તો ગુવારની જાતની જો વાત કરવામાં આવે તો ગુજરાત ગુવાર 1 અને ગુજરાત ગુવાર 2, એટલે કે આપેલ બંને. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સીડીદાર કૃષિ એ ક્યાં જોવા મળે છે? તો સીડીદાર જે કૃષિ હોય છે કે જે આપણને પહાડી ક્ષેત્રોમાં જોવા મળતી હોય છે, બરાબર છે. અને આ જે સીડીદાર કૃષિ છે તો જો એની આપણે વાત કરવામાં આવે તો પહાડી જે ઢોળાવો હોય છે કે જ્યાં કાપકૂપ કરીને આપણે સીડી બનાવવાની આવતી હોય છે, બરાબર છે. એટલે કે પગથિયા જેવો આકાર હોય છે કે જે આપણે નિર્માણ કરતા હોઈએ છીએ અને એમાં પાકો હોય છે કે જેને ઉગાડવામાં આવતો હોય છે, બરાબર છે. અને જમીન અને પાણી હોય છે કે જેનું આના લીધે સંરક્ષણ પણ થતું હોય છે. અને આ પ્રકારની આપણને જે કૃષિ જોવા મળે તે મોસ્ટલી આપણને જે હિમાલયનો જે ઢોળાવો અને જે આપણો દ્વીપકલ્પીય વિસ્તાર છે કે જ્યાં આપણને સૌથી વધુ પ્રમાણમાં જોવા મળતું હોય છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજની આપણે MCQ series હતી કે જેમાં આપણે સૂકી ખેતી માટે પાકોની ભલામણ કરેલી જે જાતો હોય છે એની આપણે મોસ્ટલી વાત કરેલી છે. ઓકે, કાલે ફરી મળીશું નવા લેક્ચરમાં નવે MCQ સિરીઝમાં. ઓકે, ત્યાં સુધી thank you.